નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોક સામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર આટકોટથી અમારા રિપોર્ટર કરશન બામટા સાથે. જસદણ તાલુકાના ખારચિયા હનુમાનજી મંદિર હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે, તેની તાડમાર તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવ્યું. જસદણ તાલુકાના ખારચિયા હનુમાનજી મંદિર શનિવારના રોજ હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે, જેની તડમાર તૈયારીઓ આખરી ઓપ આપવામાં આવ્યું. ખારચિયા ગામ સમસ્ત દ્વારા દર વર્ષ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે અને આ દાદા દર વર્ષ ચોખા જેટલા વધી રહ્યા છે, તેમ અહીં મંદિર બનતું નથી, દાદાની મનાઈ છે તેવી લોકવાયકા છે. હનુમાન જયંતિના દિવસે દાદાના દર્શન કરવા હજારો ભક્તોનું ઉમટી પડશે, જેને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારે ગામ સમસ્તના યુવાનો ટીમ દ્વારા સંપૂર્ણ સંચાલક કરશે, તેમજ દાદાની ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. આટકોટના સૂર્યમુખી હનુમાનજી મંદિરથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તેમજ ગુંદાળા ગામે આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર હનુમાન જયંતિ દિવસે ગામ ધુવાણા બંધ જમણવાર તેમજ ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.